ગુજરાતમાં ફરીથી ઠંડીનો રાઉન્ડ જામ્યો છે, પરંતુ ખુશીના સમાચાર એ છે કે આ ઠંડીનો છેલ્લો રાઉન્ડ હોઈ શકે છે. જી હા, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી, હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની આગાહી આ ઠંડીના રાઉન્ડને લઈને શું છે અને ઠંડી ક્યારે પૂરી થશે તેના વિશે વિસ્તારથી વાત આજના ખાસ વિડીયોમાં કરશું, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. ગુજરાતમાં ઠંડીનું જોર વધશે કે ઘટશે? હવામાન વિભાગની આજની આગાહીની જો વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં રેકોર્ડ થયું છે, જે નવ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું છે. અમદાવાદનું લઘુત્તમ તાપમાન ચૌદ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. ગુજરાતમાં થોડા દિવસથી તાપમાનમાં વધારો થતાં ઠંડકમાં ઘટાડો નોંધાયો હતો, જ્યારે આજે ફરીથી તાપમાનમાં ઘટાડો થવાથી ઠંડીમાં વધારો થયો છે. જો કે હજી વહેલી સવારે અને રાતે ઠંડક તો બપોરે તો થોડી ગરમી લાગી રહી છે. ત્યારે અમદાવાદના હવામાન વિભાગે ગુજરાતમાં આગામી સમયમાં કેવું હવામાન રહેશે તે અંગેની આગાહી કરીને જણાવ્યું છે. અમદાવાદના હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે ગુજરાતમાં ઠંડી અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આજથી સાત દિવસ હવામાન શુષ્ક રહેશે. લઘુત્તમ તાપમાનમાં ડાઉન ટેન્ડન્સી રહેશે, પરંતુ કોઈ મોટો ફેરફાર નહીં થાય. હાલ ગુજરાતમાં પવનની દિશા ઉત્તરથી પૂર્વ તરફની છે. આ સાથે તેમણે ઠંડીના આંકડા આપતા જણાવ્યું છે કે છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં રેકોર્ડ થયું છે, જે નવ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું છે. અમદાવાદનું લઘુત્તમ તાપમાન ચૌદ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જ્યારે ગાંધીનગરમાં અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે છેલ્લા ચોવીસ કલાકમાં નલિયામાં નવ પોઈન્ટ આઠ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું. આ સાથે અમદાવાદમાં ચૌદ પોઈન્ટ બે, ગાંધીનગરમાં અગિયાર પોઈન્ટ આઠ, રાજકોટમાં બાર પોઈન્ટ એક ડિગ્રી, પોરબંદરમાં ચૌદ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે વડોદરામાં પંદર પોઈન્ટ ચાર અને સુરતમાં સત્તર પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું છે. એ કે દાસે વધુમાં જણાવ્યું છે કે અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં આકાશ સ્વચ્છ રહેશે અને તાપમાન પંદર ડિગ્રીની આસપાસ રહેવાની આગાહી છે. વાતાવરણમાં સવારે અને બપોરે વધઘટ તાપમાનમાં જોવા મળશે. ઉત્તરથી ઉત્તર પૂર્વની હવા આવે છે અને એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, તો દક્ષિણમાં એન્ટી સાયક્લોન બનેલું છે, તો ત્યાંથી પવન પણ આવે છે, જેના કારણે રાત્રે અને વહેલી સવારે ઠંડી અને બપોરે ગરમી લાગી રહી છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહીની જો વાત કરીએ તો ગુજરાતમાં આજથી તીવ્ર ઠંડીનો છેલ્લો રાઉન્ડ. ત્રણ જિલ્લામાં તો લોકો તોબા પોકારી જશે એવી ઠંડી પડશે. ઉત્તર ભારત નજીક એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પહોંચી ગયું છે, સાથે ઉત્તરના પવનો થવાને કારણે ફરીથી આપણે ઠંડીનો રાઉન્ડ ચાલુ થયો છે.
રાજ્યના હવામાનમાં પલટો જોવા મળી રહ્યો છે. ઉત્તરાયણ દરમિયાન તીવ્ર ઠંડીના રાઉન્ડ બાદ તરત જ ઠંડી ઓછી થઈ ગઈ હતી. દિવસે તો જાણે ગરમી અનુભવાતી હતી. જોકે શિયાળો ગયો નથી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ રાજ્યના હવામાન અંગે આગાહી કરી છે. તેમણે ઠંડીના તીવ્ર રાઉન્ડની આગાહી કરી છે. સાથે જ તેમણે જણાવ્યું છે કે આ તીવ્ર ઠંડી એક પ્રકારે છેલ્લો રાઉન્ડ ગણી શકાય, તે પછી શિયાળો પૂર્ણ થવાનો નથી. જોકે આ દરમિયાન ત્રણ જિલ્લામાં પારો સિંગલ ડિજિટમાં જવાની આગાહી પણ તેમણે કરી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે હમણાં ઝાકળની શક્યતાઓ નથી. ઝાકળનો રાઉન્ડ પૂર્ણ થઈ ગયો છે. જ્યારે રાજસ્થાનમાં પૂર્વ ભાગો પરથી એન્ટી સાયક્લોન પસાર થયું હતું, જે અત્યારે નબળું પડીને વિખેરાઈ ગયું છે. અત્યાર સુધી તેના કારણે પવનની દિશા બદલાઈ હતી, હવે તેમાં બદલાવ થશે. આજથી પવનની દિશા ઉત્તર તરફની થઈ જશે. તેમણે જણાવ્યું કે ઉત્તર ભારત નજીક એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પહોંચી ગયું છે. આ સાથે ઉત્તરના પવનો થવાને કારણે ફરીથી આપણે ઠંડીનું રાઉન્ડ ચાલુ થશે. સૌથી વધુ ઠંડી ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને કચ્છ જિલ્લામાં જોવા મળશે. આ વિસ્તારોમાં તાપમાન સિંગલ ડિજિટમાં પહોંચી શકે છે. ત્યાં સાતથી લઈને નવ ડિગ્રી તાપમાન જોવા મળી શકે છે. એટલે એક પ્રકારે તીવ્ર ઠંડીનો રાઉન્ડ આવશે. જોકે આ રાઉન્ડમાં કોલ્ડ વેવ નહીં હોય. સત્યાવીસ જાન્યુઆરી સુધી આવો માહોલ રહેવાનો છે. આ તીવ્ર ઠંડી એક પ્રકારે છેલ્લો રાઉન્ડ ગણી શકાય, તે પછી શિયાળો પૂર્ણ થવાનો નથી. ફેબ્રુઆરીમાં પણ ઠંડી રહેશે. ફેબ્રુઆરીમાં સવારે અને સાંજે એટલે કે ગુલાબી ઠંડીનો શિયાળો હજુ લાંબુ ચાલશે. તો આજથી ગુજરાતમાં ફરી ઠંડીનો ચમકારો અનુભવાનો છે. અમદાવાદ હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે ગુજરાતના હવામાન અંગેની આગાહી આપતા જણાવ્યું છે કે ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી હવામાન સૂકું રહેશે. છેલ્લા થોડા દિવસથી તાપમાનમાં વધારો થતાં ઠંડીનો ચમકારો ઓછો થયો હતો, જ્યારે હવે ફરીથી ઠંડી વધશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. જોકે રાજસ્થાન પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે. ઉત્તર ભારતમાં વરસાદ અને ગાઢ ધુમ્મસનું એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે ગુજરાતના હવામાનમાં કેવો બદલાવ થશે તે અંગે હવામાન વિભાગે જણાવ્યું છે. હવામાન વિભાગે લઘુત્તમ તાપમાનના આંકડા આપતા જણાવ્યું છે કે બુધવારે ગુજરાતમાં સૌથી નીચું તાપમાન નલિયામાં નોંધાયું છે. વધારે હવામાન વિભાગ જણાવે છે કે ગુજરાતના હવામાનમાં થોડા દિવસ માટે ઠંડીનું જોર વધારે રહેશે. આગામી સાત દિવસ સુધી હવામાન સૂકું રહેશે. ચોવીસ કલાક ગુજરાતનું તાપમાન બેથી ત્રણ ડિગ્રી નીચું જવાની શક્યતા છે, જે બાદ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી. રાજ્યમાં તાપમાન યથાવત રહેવાની આગાહી છે. એ કે દાસે જણાવ્યું કે ગુજરાતમાં હાલ ઉત્તરથી ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. ગુજરાત પર હાલ કોઈ સિસ્ટમ સક્રિય નથી, પરંતુ રાજસ્થાન પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયેલું છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ જણાવ્યું છે કે બાવીસમી તારીખથી ફરીથી ઠંડીનો રાઉન્ડ ચાલુ થવાનો છે. બાવીસથી શરૂ થયેલો આ રાઉન્ડ અઠ્યાવીસમી સુધી ચાલશે.
બાવીસમી તારીખ રાતથી ફરીથી પવનની દિશા બદલાવાની છે, ત્યારે પવનની દિશા બદલાઈને પણ ઉત્તરથી ઉત્તર પૂર્વના થઈ જશે, જે બાદ ઠંડી ચાલુ થશે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, કચ્છ અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં તાપમાન ફરીથી સિંગલ ડિજિટમાં આવી શકે છે. ઉત્તર ભારતમાં પણ છેલ્લા બે દિવસમાં હવામાન બદલાયેલું છે. લોકોને વિશ્વાસ જ ન થયો હોય કે શિયાળાની ઋતુ આવી ગઈ છે. આ શિયાળામાં ગરમીએ છેલ્લા છ વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે. મહત્તમ અને લઘુત્તમ તાપમાન સરેરાશ કરતાં છથી સાત ડિગ્રી વધુ વધુ નોંધ્યું છે. જો કે આજથી ગરમીની ગતિ ધીમી પડશે. હવામાન વિભાગે ઉત્તર ભારતમાં વરસાદની ચેતવણી જારી કરી છે. ગઈ રાતથી આકાશ વાદળછાયું છે. હવામાન વિભાગે દિલ્હી એનસીઆર સહિત ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસની ચેતવણી જારી કરી છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.